પહેલો નંબર આવ્યો. તમે પહેલી વાર આવ્યા છો કે અગાઉ ક્યારે આવ્યા?
ના, અમે અહીંયા મતલબ
આભાર તમારો ભાઈ. હા, તો મહેબૂબ રાઈડર ક્લબથી અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ભાઈ, ત્યાંથી આવ્યા.
જત હયાત ખાન વારઈવાળા જે વારઈથી પોતાનો અશ્વો લઈને આવેલા છે ભાઈ, એ પોતાના પહેલા નંબરનો पहले नंबर का अश्व का इनाम लेके जाएं। पहले नंबर का वारई वाला इसको देंगे हीरा भाई ओसवार। हीरा भाई अदात बच्चे हीरा भाई ओसवार जो Kutch Kesari घोड़े के मालिक थे,
આમ રાખજો કેમેરા માટે, કેમેરા બાજુ.
ये अपने हाथ से इनको वारी वालों को पहले नंबर का इनाम निमंत्रण करेंगे।
આમ આમ આ બાજુ, આ બાજુ.
बहुत बहुत बधाई हो भाई, तालियों से स्वागत करें कि भाई अपने शो में आके भुज अश्व पालक ग्रुप की रेस।
મારું નામ છે હયાત ખાન. અમારું ગામ છે રાધનપુરથી 18 કિલોમીટર નજીક વારાઈ ગામ છે.
તમને અભિનંદન આપવાની છે કે જો પહેલો નંબર અને કઈ રેસમાં છે?
Thanks. આ છે
અદાત દોડમાં. અદાત દોડમાં.
અદાત રેવાલ ચાલ.
હા, તો અદાત વિશે તમે બે શબ્દ કહો કે અદાત દોડ કોને કહેવાય?
અદાત દોડ જે એને કહેવામાં આવે છે કે જે ઘોડાને 2.5 વર્ષ 3 વર્ષ પછી એમને એ ઘોડો બે દાંત કરે છે.
ઓકે,
પછી 4 વર્ષ આજુબાજુ એમ કહી કે 4 દાંત કરે છે. પછી 5 વર્ષ પછી એ પંચોરાય છે અને ઘોડો 8 વર્ષની ઉંમરમાં એમ કહે કે એમના જે નેહના દાંત કે એ કાઢે, એટલે એ ઘોડાની એ નિશાનીઓ છે કે દાંત
એટલે અદાત એટલે એવું સમજી શકાય કે કોઈ બચ્ચું, વછેરી હોય કે વછેરો હોય પણ બચ્ચું એમ.
હા, બચ્ચું બચ્ચું, હા બસ બચ્ચું.
અને એની અંદર પહેલો નંબર. અને તમે પહેલી વાર આવ્યા છો કે અગાઉ ક્યારે આવ્યા છો આવી રીતે?
ના, અમે અહીંયા મતલબ આવેલા ખરી અગાઉ, પણ રેસ જોવા માટે આવ્યા, ઘોડો ભરીને આ પહેલી વખત આવ્યા.
એટલે પ્રથમ વખતમાં જ તમને પહેલો નંબર આવેલો.
આ પ્રથમ વખતની અંદર જ આ ઘોડાની ઉંમર 2 વર્ષ છે.
અને એની ઉંમર કેટલી હશે ઘોડાની અત્યારે? ઓકે, અને એનું નામ શું છે ઘોડાનું?
નામ ઘોડાનું છે અકીક.
અકીક. અને આજે પ્રથમ વખત આવ્યા અને અકીકને પહેલો નંબર, બોલો.
પહેલો.
તો હું એવું કહું છું કે કોઈ 2 લાખ, 4 લાખ, 5 લાખનું બાઇક લેવાનું વિચારતા હોય, કોઈના મા બાપને એવું થતું હોય કે ભાઈ મારા છોકરાઓ બાઇક લેશે 2 લાખ 4 લાખનું, તો હું એવી સલાહ દઈશ કે ભાઈ તમે એને બાઇકને બદલે ઘોડું સરસ, ઘોડી હોય કે ghodo હોય, એ એક લઈ દો એને સરસ મજાનો, તો શું થાય, એક તો એનો શોખ પૂરો થશે. અને એવું પણ સાંભળવા મળ્યું અહીંયા વેકરિયા રણની અંદર કે ભાઈ છોકરા આડી લાઈને ચડે નહીં, જે છોકરા ઘોડાના અશ્વપ્રેમી હોય મીન્સ એ બીજી કોઈ લાઈને ચડે નહીં. તો આપણી એક એ પણ એક સલાહ છે કે ભાઈ ઘોડું એક લઈ દો, છોકરાનો શોખ પૂરો કરો.
અને શોખ બડી ચીજ છે. અશ્વ પ્રેમી તો તમે દુનિયાના ગમે એ છેડે જાઓ, તમને ક્યાંક ને ક્યાંક મળશે જ, ભલે કાઠિયાવાડી હોય, મારવાડી હોય કે સિંધી ઘોડા હોય, એક ઘોડું ચોક્કસ લ્યો એમ. બીજું કાંઈ તમે કહેવા માંગતા હો તો કયો.
હા, અમને તો અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો. અમારા ઘોડાએ આવો પહેલો નંબર લીધો. હવે મને ઘોડા જોતા તો એવું લાગતું હતું કે ખાસા ઘોડા છે, આની અંદર આપણે પહેલી વાર ઘોડો ભરીને આવ્યા છીએ, નંબર લેવો તો મુશ્કેલ છે. પણ અમારા ઘોડા ઉપર અમને એટલો તો વિશ્વાસ હતો કે ના, ઘોડો કામ તો કરશે જ અહીંયા એમ.
બાકી અહીંનું આમ ફિલ્ડ કેટલું કેવું લાગ્યું તમને વેકરિયા રણનું?
ના, વેકરિયા રનનું આ ફિલ્ડ ખૂબ જ સરસ હતું, આયોજન ખૂબ સરસ હતું. એટલે આયોજન બાયોજનના લેવાથી અમને અહીં કને સારું લાગ્યું એમ. તો અમે અહીંયા ભરીને આવ્યા કે સારું છે.
તમે એવું પણ સાંભળ્યું હશે, મેં પણ સાંભળ્યું, આપણે પણ સાંભળ્યું તમે પણ, કે ભાઈ વેકરિયા રણ છે આખા ભારતમાં ખ્યાત કે ભાઈ ભારત લેવલે ભાઈ વેકરિયા રણની અંદર જે ઘોડું પેલો નંબર આવે એ પછી દુનિયામાં નંબર 1 ગણી શકાય, કિંગ કહેવાય છે, બરોબર ને?
હા હા, એનો ગુજરાત કિંગ કહેવાય છે. હા હા, ગુજરાત કિંગ કહેવાય છે. હા હા, યુપીથી ભરીને અહીંયા લઈને આવ્યા એટલે આ નામ કરવા માટે લઈને આવ્યા કે આ અહીંયા વેકરિયાના રણની અંદર કંઈક એવું ખાસિયત છે કે ભાઈ અહીંયા નામ, અહીંયાથી નામ વધારે થાય છે ઘોડાનું.
Kutch Kesari એવું કઈ કહેવાય છે.
હા, Kutch Kesari. હા.
તો ફરી આપને ખૂબ ખૂબ અભિનંદન, તમે આવી સરસ અમને માહિતી આપી અને અમારી પાસે છે ભવિષ્યમાં એવું થશે કે અમારે કોઈ સારા નોકરી
બના રાઇડર ક્લબથી અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ભાઈ. ત્યાંથી આવ્યા અને અમારા ઘોડાઓને બધાને સર્ટિફિકેટ આપી છે, એટલી મહેનત કરી છે, એનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ ભાઈ ને સન્માન કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. હા, તો મહેબૂબ.
ત્યાં પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ સહયોગ રહ્યો છે, તે બદલ ભુજ અશ્વ ચાલક મંડળી એમનો આભાર માને છે. ખૂબ જ સારી પોલીસ સ્ટાફની સગવડ અને મહેનત હતી, તેના બદલ ખૂબ ખૂબ આભાર માને છે. ખૂબ ખૂબ અભિનંદન પોલીસ સ્ટાફ.
ભલે ભલે ભલે.
ભલે સાહેબ, ભલે.